જય હિન્દ મિત્રો. છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે અને આગામી બે દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી છે. મિત્રો, આ પરિસ્થિતિમાં મારી આ વાત ખૂબ ધ્યાનમાં લેજો, અન્યથા તમારી ગાડીનો ઇન્સ્યોરન્સ હશે તો પણ તમને કામ નહીં લાગે. આ વાત તમામ ગાડી માટે લાગુ પડે છે, ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર. મિત્રો, આટલા બધા વરસાદમાં ઘણી બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે અને તમારી ગાડી તમે જો એવી જગ્યાએ પાર્ક કરી છે અથવા એવી જગ્યાએ મૂકી છે કે જ્યાં પાણી આવી ગયું છે, તો તમારી ગાડીનો ઝીરો ડેપ્ટ ઇન્સ્યોરન્સ હશે અને જો આ ધ્યાનમાં ના લીધું તો તમારો ક્લેમ તમને નહીં મળે અથવા તમારો ક્લેમ તમને રિજેક્ટ થશે. મિત્રો, ગાડી જ્યાં તમે પાર્ક કરી હોય ત્યાં પૂરેપૂરું પાણી આવી ગયું હોય અથવા તમારા એન્જિન સુધી પાણી આવી ગયું હોય તો ગાડીને ચાલુ કરવાનો પ્રયાસ કરવો નહીં. ગાડીને જે તે અવસ્થામાં જ રહેવા દેવી. ગાડી પૂરેપૂરી કોરી થાય, પૂરેપૂરી જાતે કોરી થાય ત્યારબાદ જે તે કંપનીના ઇન્સ્યોરન્સમાં સંપર્ક કરવો અને તેઓને કહેવું, તેઓની ગાડી આવીને ટોઈંગ કરીને જે તે સેન્ટરમાં લઈ જશે, અન્યથા જે તે કંપનીના માણસો આવીને એમની સામે સ્ટાર્ટ કરશે. મિત્રો, યાદ રાખજો, તમારી ગાડી પાણીમાં હોય અને જાતે સુકાઈ જાય ત્યારબાદ તમે જાતે કોઈ પણ જાતનો પ્રયાસ કરવો નહીં. ઓટો સેલ મારવું, ઓટો સ્ટાર્ટ કરવું એવો પ્રયાસ કરશો તો તમારી ગાડીનો ક્લેમ રિજેક્ટ થઈ શકે છે અને તમને એ ક્લેમના પૈસા નહીં મળે. તો તમને એ ક્લેમના પૈસા લેવા હોય અથવા જે બી તમારું નુકસાન થયું હોય એમાં રિકવરી કરવી હોય તો જાતે કોઈ પ્રયાસ કરવો નહીં. જે તે કંપનીના ઇન્સ્યોરન્સવાળા માણસને બોલાવો, એ જાતે પ્રયાસ કરશે, અન્યથા ગાડીને પૂરેપૂરી ટોઈંગ કરીને જે તે સર્વિસ સેન્ટર પર લઈ જવા વિનંતી છે. મિત્રો, આ વિડીયોને બને એટલો શેર કરો જેથી કોઈનું નુકસાન ના થાય. જય હિન્દ, વંદે માતરમ.